રેલવે ટીકીટ માટે કેન્સરના દર્દીને કરવામાં આવ્યા પરેશાન.
માતાના મઢના રહેવાસી નોતિયાર જાફર ઉમર જેઓ કેન્સરના દર્દી છે, તેઓ જણાવી રહ્યા છે કે છેલ્લા ચારથી પાંચ મહિનાથી વડોદરામાં હિમાલયા હોસ્પિટલમાંથી જેઓ કેન્સરની દવા લઈ રહ્યા છે. જેઓ કાયમ માટે ભુજ રેલવે સ્ટેશનથી અવરજવર કરે છે, તેમને ટિકિટ આપવામાં આવે છે, પરંતુ આ વખતે કેન્સરના દર્દીને ટિકિટ આપવામાં આવી નથી અને કહેવામાં આવી રહ્યું છે કે મુંબઈથી ટાટા હોસ્પિટલમાંથી અથવા અમદાવાદમાંથી સિવિલ હોસ્પિટલમાંથી ફોર્મ લઈ આવો, ત્યારબાદ રેલવે ટિકિટ મળી શકશે. ત્યારે સરકાર દ્વારા યોગ્ય ન્યાય મળે તેવી આશા વ્યક્ત કરી છે. વધુ સાંભળીએ તે વ્યક્તિની વ્યથા.
નમસ્કાર, મારું નામ નોતિયાર જાફર હાજી ઉમર છે, માતાના મઢનો રહેવાસી છું. રેલવે સ્ટેશને ટિકિટ કઢાવવા આવ્યો છું. વડોદરા હોસ્પિટલમાં ઓપરેશન કરાવે છે. હવે હોસ્પિટલ રેલવે સ્ટેશનવાળા ના પાડે છે કે તમારું ટિકિટ નીકળશે નહીં ફોર્મમાં, આ ફોર્મ નહીં ચાલે, ફોર્મ તમને અમદાવાદનું લેવું પડશે અથવા ટાટા કરીને કંઈ હોસ્પિટલ છે તેનું લેવું પડશે. હું કીધું ભલે ન ચાલે, ચાર મહિના ત્યાં હું જાઉં છું, ચાર મહિના ત્યાં મને ટિકિટમાં મળે છે, આજે કેમ નથી મળતી? એ કીધું ના નહીં મળે. હું કીધું વાંધો નથી, તમે મને લખી દો તો હું વડોદરા જઈને ત્યાં મેડમને કે ગમે ત્યાં બતાડી શકું કે ભાઈ તમારું ફોર્મ ચાલતું નથી, બીજું મને કોઈ ફોર્મ દો. તે ના પાડે છે કે લખિતમાં પણ નહીં દઈએ ને વાત પણ નહીં કરીએ. તો હું કીધું તમ ખાલી તમારો સર ઉપરના હોય એના નંબર દો. તો કીધું કે એના નંબર નહીં મળે, તમને જે મજા આવે એ કરી લો. કે મારું એ રિક્વેસ્ટ છે મીડિયાવાળાથી કે મને ન્યાય આપો. મારા જેવા બીજા કેટલા એવા હશે, મને તો થોડુંક આવડે છે, એવા ઘણા હશે તેને કાંઈ નથી આવડતું, એનું કોણ અહીંયા કને? મહેરબાની કરીને કહો કે એને ઓપરેશનવાળાને હેરાન ન કરે ને ઓપરેશનવાળાને અડધો અડધો કલાકે જમવાનું બધું જોઈએ. મને બે કલાક ત્યાં બેઠો છું, બરાબર, જ્યુસ પી વળી પાણી પી લઉં.
આજે ભુજ રેલવે સ્ટેશન ઉપર રેલવેના કર્મચારી ખરેખર તમે અધિકારી કહેવાના લાયક નથી. આવા ભેદ કેન્સરના દર્દી અને અન્ય એવા દર્દીઓ છે એમને તમે આવી રીતે હેરાનગતિ કરો છો, ખરેખર આ વસ્તુ યોગ્ય નથી. અત્યારે એક કલાકથી ત્યાં એક દર્દી ઊભેલો છે અને કાયમ માટે તમારાથી ચાર મહિના પાંચ મહિનાથી આ જ ફોર્મ ઉપર તમે એમની ટિકિટ આપો છો ને અત્યારે તમે એનાથી વાતચીત કરવા માટે તૈયાર નથી, નથી કોઈ માહિતી આપતા ને અત્યારે તમે એને એમરજન્સીમાં કહો છો કે તું જા ટાટા હોસ્પિટલ મુંબઈમાંથી ફોર્મ લઈ આવ અથવા સિલ સિવિલ હોસ્પિટલ અમદાવાદમાંથી ફોર્મ લઈ આવ, પછી તને રેલવે ટિકિટ કાઢી આપશું. ખરેખર આવી રીતે ન હોય. આ અધિકારીઓને તમે રેલવેના અધિકારીઓ આ ખોટી રીતે હેરાનગતિ કરે છે અને ગરીબ દર્દીઓને હેરાનગતિ કરવા માટે અથવા અંદરખાનેથી કાંઈક એ લોકોને મળતું હોય એવું લાગે છે, એવી રીતે આ પ્રમાણે દર્દીઓને હેરાનગતિ કરે છે. ખરેખર એનું સરકાર સામે અને સરકાર આ લોકો સામે ખરેખર પગલાં લેવા જોઈએ. અત્યારે એ દર્દીએ ભારતીય જનતા પાર્ટીના ઘણા એના મિત્રો છે એને ફોન કરીને વાત કરાવી, પણ રેલવેના અધિકારીઓ એનું સાંભળ્યું નહીં. તેના સિવાય કોંગ્રેસના એના મિત્રો છે એના દ્વારા પણ ફોન કરાવીને એમને વાત કરી તો કોઈ સાંભળવા તૈયાર નથી. આ લોકો કોઈનો ફોન ઉપાડવા તૈયાર નથી. ચોખ્ખું જ કહી દે છે, અધિકારીઓ આવે કે પદ અધિકારીઓ આવે, અમને કોઈ વસ્તુને ફરક પડતો નથી, બરાબર ને? આ ફોર્મ નહીં હાલે, તમે મુંબઈથી ફોર્મ લઈ આવો અથવા ટાટા હોસ્પિટલથી ફોર્મ લઈ આવો તો જ હાલશે, બાકી આ ફોર્મ નહીં હાલે. અત્યારે ચાર મહિના પાંચ મહિનાથી હાલતું હશે, અમને કોઈ ખબર નથી, અમને નહીં હલાવી દઈએ એવા રેલવેના અધિકારીઓ કહી રહ્યા છે. સાંભળો આ દર્દીની મુખવાણી વાત. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.